હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં હશો દોસ્તો? દોસ્તો, આજે અમે અમારા ગામમાં છે દોસ્તો, તમે જોઈ શકો છો. આ મારા ભાઈનો છોકરો, મારો ભત્રીજો છે દોસ્તો. અને આ રસ્તો જઈ રહ્યો છે મોટો મોટો દોસ્તો, ને આ માહોલ તમે જોઈ શકો છો. આ છે સોયાબીન પાછળ અને આવો બધો માહોલ છે દોસ્તો, કેટલો મસ્ત લાગી રહ્યો છે દોસ્તો. આ છે આંબો, આ છે દોસ્તો મક્કી. અમારા ખેતરમાં મક્કી આટલી મોટી થઈ છે, હજુ દોઢિયો નથી બટ્યો, અમુકને દોઢિયો થઈ ગયો છે ને અમારે નથી થયો દોસ્તો. આ છે પીપેર, આ છે બધા ઘરો દોસ્તો અમારા. આ છે હટપો, આ અમારી ગાય છે. બધું માવઠું કરી છે દોસ્તો, તમે જોઈ શકો છો. આ આ છે સોયાબીન, કેટલો મસ્ત માહોલ છે દોસ્તો. કમેન્ટ કરજો તમને કેવું લાગે. મિત્રો, અમે આવીને બટા છે દુકાન પર. આ મારા કાકા, અમારા કાકાની દુકાન છે. તમારો પહેલો વીડિયો પણ તમને દેખાડ્યો તો પહેલા વિડીયોમાં આ દુકાન બનાવી છે મારા કાકાની, આવી નાની છે દોસ્તો. અને અમારા ગામનો રસ્તો તમને દેખાડો દોસ્તો, એ આવે છે દોસ્તો.
લોકો લાવ કરાય. હા, હે.
અમારા નિશાળનો સાહેબ આવ્યો છે દોસ્તો, ને આ રસ્તો છે તમે જોઈ શકો છો દોસ્તો, પૂરો ભંગાર થઈ ગયો છે અમારા ગામનો રસ્તો. સરપંચ બનાવવાનું કંઈ નામ નથી લેતો દોસ્તો. આ છે નંદી, આ છે રેકડો દોસ્તો, રેકડો જાય છે વાસા ડુંગરી બાજુ. આ છે અમારા ગામનો માહોલ દોસ્તો. આ નંદી છે પણ એવું તમને લાગે કે ખેતર જેવું. આ છે નંદી, એ બાજુથી આવે છે આ બાજુ. આ છે પલ્લીઓ દોસ્તો, આ રેકડો જાય આગળ પલ્લીઓ છે, પણ બધું તૂટીને બધો ભંગાર થઈ ગયો છે રસ્તો દોસ્તો. આ તમે જોઈ શકો છો, બાઇક જાય છે,
ખાલી
ત્યાં બળદ છે, તે ભેંસ છે દોસ્તો, વાસેડું છે દોસ્તો. ને આ બધાની ખેતી છે દોસ્તો, ફાળ છે, પછી સોયાબીન છે.
વીડિયો કેવો લાગે છે દોસ્તો, કમેન્ટ કરજો.
અહીંયા કોનું તો કરી નાખી લે.
કમેન્ટ કમેન્ટ કરીને બતાવો દો દોસ્તો, કેમ કે હું નવા નવા વીડિયો લાવતો રહીશું.
હવે કોણ ખાય? બાપો ખાય.
ઘણા દાડે વીડિયો તમને જોવા મળશે દોસ્તો.
આ છોકરી નહીં, મારી ફેશન કહેવાય.
દોસ્તો, સુમાહાના બધા ઘેર છે હમણાં
હા,
અને વરસાદ પણ ફૂલ પડ્યો છે દોસ્તો. આજે એટલો જ રહ્યો છે દોસ્તો, કેમ કે વીજળી બધું વધારે હતું એટલે આપણે બ્લોક નહીં બનાવી શક્યા દોસ્તો.
ત્રણ ચાર ખાઈ દીધે રે. એ કેટલા ખાવાનું?
આ વીડિયો કેવો લાગ્યો દોસ્તો, જોઈ શકો છો તમે, બધા બટા જ છે.
હા, તો કે કેમ ખવાય નહીં?
આ વીડિયો કેવો લાગ્યો?
વાડે જે કાકો ખવાય ખવાય.
વીડિયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં દોસ્તો. કમેન્ટ જરૂર કરજો દોસ્તો, કેમ કે તો નવા નવા વીડિયો હું લાવતા રહું.
કહી જવાય મારમથી
બાય દોસ્તો.
એવું.